નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધારી 1200થી 1341, હળવદ 1142થી 1451, રાજકોટ 1370થી 1594, બોટાદ 1140થી 1560, જેતપુર 876થી 1586, જસદણ 1400થી 1588, જામજોધપુર 1301થી 1521, સાવરકુંડલા 1450થી 1512, ધ્રાંગધ્રા 1000થી 1251, કાલાવડ 1205થી 1521, બાબરા 1340થી 1501, અમરેલી 920થી 1620, વાંકાનેર 1000થી 1410, જામનગર 900થી 1540.